તો ગુજરાત વિધાનસભામાં નવો વિધેયક લાવવામાં આવશે. અંધશ્રદ્ધા અને કાળા જાદુને લઈ અને વિધાનસભામાં આજે વિધેયક રજૂ કરવામાં આવશે. ત્યારે રાજકોટમાં છેલ્લા પાંત્રીસ વર્ષથી અંધશ્રદ્ધા અને કાળા જાદુ સામે લડત ચલાવતા વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યાએ gujaratnews સાથેની વાતચીતમાં નવા વિધેયક વિશે જણાવ્યું હતું કે આ નવા વિધેયકથી ગુજરાતની જનતાને ફાયદો થશે. ખોટી અંધશ્રદ્ધામાં પોતાનો જીવ અને પૈસા બરબાદ કરતા લોકોને પ્રોટેક્શન મળશે. ખાસ કરીને અમે જે લડત ચલાવી રહ્યા છીએ, આ લડતમાં પણ અમને એક મોટી જીત દેખાઈ રહી છે.
ગુજરાત વિધાનસભાનું આજથી ચોમાસું સત્ર મળવા જઈ રહ્યું છે. ચોમાસા સત્રના પ્રથમ દિવસે જ મહત્વનું કહી શકાય એવું અંધશ્રદ્ધા અને કાળા જાદુ ઉપરનો વિધાયક લાવવા માટેનો ખરડો છે તે પસાર કરવામાં આવશે. મહત્વનું છે કે સરકાર દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો છે, પરંતુ રાજકોટના જ વિજ્ઞાન જાથા સાથે સંકળાયેલા જયંત પંડ્યા છે તે વર્ષોથી લોકોમાં જાગૃતતા માટે અને આવા જે કહી શકાય કે જે કહી શકાય કે આવી રીતના જે કામગીરી કરતા હોય છે તેમની સામે એક અવાજ બનાવીને એક અવાજ ઉઠાવી રહ્યા છે. ત્યારે આપણી સાથે જયંતભાઈ છે, તેમની સાથે વાત કરું. જયંતભાઈ, ખાસ કરીને પહેલાં તો એ સવાલ થાય છે કે કાળા જાદુ અને જે કહી શકાય કે એક ખોટી માન્યતા હોય છે, આ બંનેમાં ફેર શું હોય છે?
એક તો ખાસ કરીને શ્રદ્ધા અને અશ્રદ્ધા એટલે કે અંધશ્રદ્ધા, આ બાબતથી વર્ષોથી એની વ્યાખ્યા સ્પષ્ટ કરવા માટે બધા તજજ્ઞો મહેનત કરતા હોય છે. વિજ્ઞાન જાથા તેત્રીસ વર્ષથી કામ કરે છે. તમે શ્રદ્ધા રાખો એટલે જે વસ્તુ છે એનો તમે સ્વીકાર કરો, સામે વસ્તુ છે, જે સામે વસ્તુ નથી અને એનો સ્વીકાર કરો છો એ અંધશ્રદ્ધા છે. એટલે માની લો કે કોઈ રો મટીરિયલ વિના કોઈ પણ ઘટના બનતી નથી. માની લો કે આ પૃથ્વીનું બ્રહ્માંડની રચના થઈ છે તો એને પ્રકૃતિનો નિયમ પણ લાગુ પડે છે, એને કારણે આ બધું થાય છે. પણ સામાન્ય જનને ખબર હોતી નથી. અમે કામ કરીએ છીએ તો ત્યારે લોકો એટલા અંધશ્રદ્ધાથી પીડાય છે, કુરિવાજોથી પીડાય છે કે એને મોતને ભેટે છે. આજે પણ આપણે જોઈએ છીએ કે વિધાનસભાની અંદર સરકાર એક વિધેયક લેવાના છે, એને અમે આવકારીએ છીએ અને સરકારને અભિનંદન પણ આપીએ છીએ કે આઝાદીના ઇઠોતેર વર્ષ પછી પણ તમે એક કાયદો સારો લેવા છો, અમે એને આવકારીએ છીએ. અને આ કાયદાની જોગવાઈની અંદર શું છે કે અંધશ્રદ્ધા સામે, કાળા જાદુ સામે કોઈ પણ કોઈ ડાકણ કહેવું તેને પ્રતિબંધ છે, એની સામે ગુનો લાગુ પડે. અત્યાર સુધી મુશ્કેલી પડતી હતી. પછી વશીકરણ, મૂકચોટ, કોઈ મંત્રતંત્રથી ઝેર ઉતારવું, પછી કોઈ પણ માનવ કે પક્ષીની બલિ ચડાવવી, આ બધા છે એ વસ્તુઓ છે, તાંત્રિક વિધિ છે, વસ્તુઓ એ દાયરામાં લાવી અને એની સામે સજા પણ જોગવાઈ કરી છે. ત્રણ માસની સજા છે, પાંચ હજારનો દંડ છે, પચાસ હજારનો દંડ છે, સાત વર્ષની સજા છે. આવી બધી જોગવાઈ હેઠળ અત્યારે આજે બપોરે બાર વાગે આ વિધેયકની ચર્ચા થઈને પાસ કરવાના છે. બહુ સારી બાબત છે અને લોકોને છે ને અંધશ્રદ્ધાથી પાયમાલીને બરબાદી જ મળી છે, બીજું કશું જ નથી મળ્યું. એટલે તમામ લોકો આગ્રહ કરે છે કે ભાઈ આ વિધેયક જલ્દી જલ્દી પસાર થાય છે. વિજ્ઞાન જાથા જે એના દાયરામાં કામ કરે છે તો અમે લોકચળવળ ઊભી કરી ગામડે ગામડે અને ખાસ કરીને પોલીસ સ્ટેશનને પણ આ કાયદાની હેઠળ ગુનો દાખલ થાય આવી આવી અમે એક જનજાગૃતિ પણ કરવાના છીએ. અમારો મુખ્ય હેતુ છે લોકો પોતાના જે પૈસા છે બરબાદ થઈ અટકે એના માટે, અને આવા અંધશ્રદ્ધાથી રાજ્યને રાષ્ટ્રને નુકસાન થાય છે, આવું ન થાય એના માટે એક સહિયારો પ્રયત્ન કરે છે. સરકાર પણ એક આ વિધેયક લાવે છે, આ પણ એક સારી બાબત છે કે અને બીજું ખાસ એટલા માટે છે કે આની એક લોકચર્ચા અમે આયોજન કરવાના છીએ. અમે લોકચર્ચાથી આ વિધેયકની અંદર માની લો કે બીજી વાર ઉમેરી શકાય એવી પણ જોગવાઈ છે, એટલે એ પણ સરકારને ધ્યાનમાં મૂકી મૂકશું કે ભાઈ આટલા બાબત રહી ગઈ છે અને આ બાબત ઉમેરવાથી અંતે તો માનવ જગતને જ ફાયદો થવાનો છે, તો એના માટે પણ અમે ડ્રાફ્ટ તૈયાર કરવાનો વિચાર કર્યો છે. આજે વિધેયક પાસ થઈ જાય એટલે અમે તરત જ અમારી લોકચળવળનું કામ ઉપાડવાના છીએ.
જયંતભાઈ, ખાસ કરીને તમે પાંત્રીસ વર્ષ જેટલા સમયથી આ કામગીરી કરી રહ્યા છો, ખાસ કરીને આ સરકાર તરફથી એક કાયદો આવશે, હવે વિધેયક પાસ થશે એટલે કાયદો આવશે, તો તમને તમારી ચળવળમાં કેવો ફાયદો થશે અને ખાસ કરીને જનતાને આ નવા વિધેયકથી કેવો ફાયદો રહેશે?
બહુ સારો પ્રશ્ન કર્યો છે અબતકમાં તમે, બહુ મને રાજી થાઉં છું કે માની લ્યો કે અત્યાર સુધી કાયદો ન હોવાને કારણે પોલીસ સ્ટેશને જતા હતા એટલે એને નિરાશ થઈને પાછા આવવું પડતું હતું, કારણ કે કાયદામાં કોઈ જોગવાઈ હતી નહીં. બીજું કે ફાયદો એ થશે કે જે ભ્રામક જાહેરાતો થતી હતી, આઠ કલાકની અંદર તમને કોર્ટમાં વિજય, તમને વશીકરણ થઈ જાય, મોટચોટ થાય, આ બધી જાહેરાતો પણ બંધ થઈ જશે અને એના સ્તોત્ર બંધ થાય. હવે દરેક આવા લેભાગુઓ છે, તાંત્રિકો, માંત્રિકો કે આવા મુંજાવરો છે, એના ઉપર કાયદાની તલવાર લટકતી હશે અને એના માટે કોઈપણ નાગરિક છે એનો પોલીસ સ્ટેશનમાં જઈને ઉપયોગ કરી શકે અને ગુનો દાખલ કરી શકશે. માની લો કે કોઈ સ્ત્રીને ગર્ભધારણ નથી અને એને કોઈ કેફી મંત્રતંત્ર નામે કેફી પીણું પીડાઈને એના પર બળાત્કાર થતા, આવું બધું અટકશે. એકંદરે અમે જોઈએ તો આ લોકો માટે સુખાકારીનો નિર્ણય છે સરકારનો, અને સરકારે આ પહેલ કરી છે એટલા એને અભિનંદન એટલા માટે આપવા ઘટે છે. એને તમામ વસ્તુ દાયરામાં લઈ લીધી છે કે મંત્રતંત્ર, ડાકણ કેવું કે કોઈને સામાજિક બહિષ્કાર કરો, આ બધા આવરી લીધું છે. હવે એના ઉપરથી કોઈ પણ નાગરિક પોલીસ સ્ટેશનમાં જાય તો ગુનો દાખલ થઈ જાય, એટલે નિયંત્રણ આવશે, અંકુશ તો સો ટકા આવશે. એનું ઇમ્પ્લિમેન્ટની વાત આવે છે ત્યારે વિજ્ઞાન જાથા એવું કામ કરવાની છે. અમે ચમત્કારથી ચેતોના કાર્યક્રમ દસ હજારથી વધારે કર્યા છે, રાજ્ય અને રાજ્ય બહાર પણ કાર્યક્રમ કર્યા છે. એનું અમે પરિણામ સ્વરૂપ જોઈ શકીએ છીએ. અમે અગાઉ પણ આ કાયદા માટે દસક જિલ્લાની અંદર અમે આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપ્યા હતા અને અમે અમારી લાગણી સરકારને પહોંચાડતી, પણ સંજોગો વસાત એનું પરિણામ નહોતું આવ્યું. પણ હાઈકોર્ટની અંદર પીઆઈએલ દાખલ કરવાને કારણે સરકારે સોગંદનામું રજૂ કરી અને આ વિધેયક લાવે છે તે ખૂબ સારી બાબત છે. આ બાબત છે અત્યાર સુધીમાં જે કાયદાથી બચી જતા હતા આવા તાંત્રિકો, જ્યોતિષીઓ કે માંત્રિકો, એ બધે એ બચશે નહીં. એટલે જરૂર લોકોને ફાયદો થશે, લોકોના પૈસા વેડફાતા બચી જશે અને જે ભ્રામકતા ફેલાવતા છે એની જાહેરાતો બંધ થશે, એટલે લોકોને ફાયદો થવાનો છે.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો વિધાનસભાની અંદર આજે જે કહી શકાય કે અંધશ્રદ્ધાને લઈ અને વિધેયક પસાર થવા જઈ રહ્યું છે. ક્યાંક ને ક્યાંક જયંત પંડ્યા એટલે કે વિજ્ઞાન જાથા સાથે સંકળાયેલા જયંત પંડ્યા છે તે પાંત્રીસ વર્ષથી આ કામગીરી છે તે કરી રહ્યા છે. અનેક પરિવારોને છે તે અંધશ્રદ્ધાથી બચાવ્યા છે, અનેક મોતથી અનેક લોકોને છે તે બચાવ્યા છે. તે ક્યારેક ને ક્યાંક ને ક્યાંક આ કાયદો આવવાથી જે દુષ્કૃત્ય થતા હતા કે જે ખોટી રીતના લોકોને હેરાન કરવામાં આવતા હતા તે મહદઅંશે ગુજરાતની અંદર ઘટશે તેવી પણ જે આશા છે તે જયંત પંડ્યા દ્વારા હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.